જાફરાબાદના ટીંબી ગામે ધારાસભ્યના અધ્યક્ષસ્થાને આભાર દર્શક કાર્યક્રમ અને નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરાયું. જાફરાબાદ તાલુકાના ટીંબી માર્કેટિંગ યાર્ડ ખાતે રાજુલા જાફરાબાદના લોકલાડીલા ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને આભાર દર્શક કાર્યક્રમ તેમજ નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ડીએમએફની ગ્રાન્ટમાંથી માર્કેટિંગ યાર્ડના વિકાસ માટે 1 કરોડ રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરવા બદલ આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. માર્કેટિંગ યાર્ડના તમામ ડિરેક્ટરોએ હીરાભાઈ સોલંકીનું સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, ટીંબી માર્કેટિંગ યાર્ડના ચેરમેન ચેતનભાઈ શિયાળ, ઉપપ્રમુખ ગૌતમભાઈ વરુ, ટીંબી માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી મનુભાઈ વાંઝા, જાફરાબાદ તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપભાઈ વરુ તેમજ અમરેલી જિલ્લા સહકારી સંઘના ઉપાધ્યક્ષ તેમજ ડિરેક્ટર વનરાજભાઈ વરુ, જાફરાબાદ તાલુકા પંચાયતના પ્રમુખ બાલાભાઈ કોટડિયા, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન કેપી ભીલ, જાફરાબાદ તાલુકા પંચાયત સદસ્યો તેમજ ભાજપ સંગઠનના તમામ સભ્યો, દરેક ગામના સરપંચો સહિત રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો તેમજ પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. સૌરાષ્ટ્ર bureau chief Juned Mansuri.
સહકારિતા સ્નેહ મિલન ટીંબી માર્કેટિંગ યાર્ડ અને ભારતીય જનતા પાર્ટીના સ્નેહ મિલન એ પ્રસંગે આપ સૌ જોઈ રહ્યા છો એમ ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતો આ માર્કેટિંગ યાર્ડમાં હાજરી આપી, ત્યારે હું ખેડૂતોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે રીતે સરકારશ્રી ખેડૂતોની ચિંતા કરી રહી છે, ટેકાના ભાવ, સિંગના ટેકાના ભાવ હોય, કપાસ સીસીઆઈની ખરીદીનો આ સેન્ટર જ્યારે એમાં પાસ કર્યું ત્યારે સરકારશ્રીનો અમે ખૂબ આભાર માનીએ છીએ. 1612 રૂપિયા જેવી માર્ગન ટેકાના ભાવની જાહેર સીસીઆઈ ખરીદીમાં કરી છે કપાસના ભાવની, ત્યારે એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે આ વિસ્તારમાં કમોસમી વરસાદ થયો અને કદાચ આવતીકાલથી જ ઓનલાઈન ફોર્મ જ્યારે ભરાવાના છે ત્યારે ખેડૂતોના પ્રશ્ન બાબતે હર હંમેશા અમે ચિંતા કરતા આવ્યા છે અને કરતા રહીશું. એ જ અભિલાષા સાથે નવા વર્ષે શુભ.